Good morning, જય માતાજી. આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાત ને સુડતાલીસ થઈ ગઈ, જોઈ લો. તો મમ્મી બનાવે હ ચા. ચા તો બની ગયો હ, વાળેલી રોટલી બનાવે. Good morning. તો બનાવે છે વાળેલી રોટલી અને અમારા સુરત સાગર જાગી ગયા છે અત્યારે હવાર હવારમાં. આપણે બે ઉઠી ગયા છીએ. આપણે ઉઠ્યા હતા સાત વાગ્યા, પણ નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા સાત ચાલીસ જેવા. તો અમારો મોર્નિંગનું લુક બતાડી દો તમને મિત્રો, જોઈ લો. તો આપણે હવે નાહી ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. હજી વારે નવ વાગે દુકાને જવાનું છે, એટલે વાંધો નહીં આવતો. તો આપણે હવે ચા પીવું. ચાલ સર, સુરત ચા કાઢ દે. તો હવે આપણે પહેલા ચા પી લઈએ મિત્રો. અહીંયા જોઈ લો, મૌન સુરત બે ગયા છીએ. મારી બેન ગઈ છે નાવા અને લલિત મામા ગયા છે વર્દી મારવા. તો આપણે હવે બે જશું ચા પીવા મિત્રો. જો ચા બનાવ્યો હો મસ્તનો અને વાળેલી રોટલી. તો આપણે હવે પહેલા ચા પી લઈએ.
A few moments later.
Guys, આપણે ચા પાણી કરી મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને મમ્મી અત્યારે ફોન જોવા હશે. સાગર સૂર્ય છે અને સુરજ ગયો છે નાવા અને મારી બેન ગઈ છે કામે, પપ્પા કામે ગયા, લલિત મામા તો કીધું તમને વર્દીમાં ગયા છે. તો હવે આપણે જાહું. અત્યારે જોઈ લો, વાગ્યા સાડા આઠ થઈ ગયા છે. આપણે જાહું દસ પંદર મિનિટ પછી દુકાને, પછી આવશું એક વાગે. એક વાગે આવીને ખાઈ બેન બ્લોગ બનાવશું, પછી શોર્ટ વિડીયો બનાવશું. અત્યારે શોર્ટ વિડીયો બનાવી દીધો, અત્યારે મૂકી દીધો છે. મસ્તનો કોમેડી છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો વિડીયોને પણ. એ અવાજ ધીમો કર તાર ફોનનો. તો અમારો સુરજ જો ફ્રી ફાયરમાં મથે છે. ડાયમંડ આવે ડાયમંડ, પણ ડાયમંડ કોઈ આવે ના, ખોટા જ હોય બધું. એપ્લિકેશન
હા હા હાજી. આઈડી બ્લેક લિસ્ટમાં
એપ્લિકેશન મિત્રો ખોટી જોઈએ, યુઝ નહીં કરવાની તમારે બી. હું કે બોલ.
આઈડી બ્લેક લિસ્ટમાં જતી રહે.
તો બેન્ડ બેન્ડમાં જતી રહે એ ખોટી એપ્લિકેશન યુઝ જ નહીં કરવાની.
એ એક લોકડાઉનમાં પેલા કામ કરતી, પણ હવે ખોટી હોય.
લોકડાઉનમાં ના કઈ તો ખોટું બનાવે. આ લોકો પૈસા કમાવા માટે બધું કરે.
લોકડાઉનમાં
હાલ બોલ. તો ખોટી એપ્લિકેશન યુઝ નહીં કરવાની મિત્રો. અત્યારે ફેક પેક પ્રેન્ક બહુ ચાલે અત્યારે. ખાતામાં ઓટીપી બોટીપી આવી નાખવાનું બાખવાનું નહીં, ચેતવણી રહેવાનું. અમે તો રહીએ છીએ. અમારે ભાઈબંધને થયું હતું એટલે ખબર હે, એટલે આપણે આપણે બી ચેતવણી થઈ ગયા છીએ કે નાખવાનું નહીં. તો વાગ્યા સાડા આઠ મિત્રો. તો હવે આપણે જાશું દુકાને. તો દુકાને આવીને મળીએ એક વાગે. ત્યાં સુધી આપણા વ્લોગ જોઈન્ટ રહો.
A few moments later.
Finally આપણે આવી ગયા દુકાનેથી ઘેર. તો હવે મારી મમ્મી ખાવાનું બની ગયું હ. જો રોટલી બને હે, તો આપણે અંદર ખાવા બેસી જઈએ. આ જો, અને બનાવે દાળ ભાત, પાપડ છે ક્યાં. વંશુ બેઠી હે, માસી બધા ખાઈ લીધું હ. દાદી ખાધું બાકી હે? હું વંશુ ખાઈ લીધું?
ના હોય ખાવાનું.
કોઈ ખાવાનું? તો આપણે બનાવ્યું હ દાળ ભાત બનાવ્યા હી, રોટલી અને શું તો જોઈ લો, હવે આપણે બે જઈએ છીએ ખાવા, તો આપણે ખાઈને મળીએ.
ખીચડી ના બનાય
A few moments later.
આપણે ખાઈ લીધું એ બધાએ અને અમારા સુરત સાગર બધા ખાઈ લીધું. વંશિકા એ અમારા ઘેર ખાધું હતું, આજે ખાવાની. જો અમારા બેન નાટકો કરે, પોતું વાળે, એટલે જો બેઠી બેઠી નાટક કરે.
જાદુ તેરી નજર ખુશબુ તેરા બદન, તું હા કર યા ના કર, તું હે મે.
આજો શેમ્પુ જેવો કલર થઈ ગયો. તો આપણે ખાઈ લીધું મિત્રો. એમાં મમ્મી બાર કોમ કરે છે, જો પોતું આ કચરો વાળે હે, હા ઓલી અંદર પોતો મારે હે જો અહીંયા, પણ નાટક કરી દીધી. આઈ પાસ હું આમ ફરી ગયો યાર, દેખાણું નહીં કોઈ. તો આના ફ્રી ફાયર રમે, એના સિવાય કઈ દેખાતું હે નહીં.
અરે આમ ચડ્ડો ફાટી ગયો સુરતનો.
આનો ચડ્ડો ફાટી ગયો તો હમણાં. મિત્રો હવે સુરત સાગર બે અંદર જો શું કરે હે, દૂધ દૂધ ગરમ કરી રહ્યા છે જો આ બે જણા.
હા, આનું ભૂભું પીવું.
આન તો ક્યારનો ફ્રી ફાયર જ રમે હે. ના અરે રમતો તો આ આ તો
મેં તો હાલત મેં કી મેં એમ બૂટ ખોલી દીધા.
એ ફોન જોતો તો દૂધ ગરમ થાય છે અમારે. મારી બેન કે છે કામે વંશિકાન બે પરી ગઈ, સુઈ ગઈ છે પરી. તો આપણે પરીને બહુ ઊંઘ આવે, પણ નતું હોરું એને જવું તો મારી બેન પાસે તો, પણ એ મમ્મી કે હુઈ જા ઘડી, પછી ત્રણ ચાર વાગે જાજે. તો ગતી રહી ઘેર. અને મારો સુરજ કોઈ.
સાગર સાગર.
હા બોલો, શું બોલવા જવા માંગો છો તમે? બોલો, ક્યાંય બોલના માંગોગે?
હા, કાંઈ ના.
કઈ ના. તો વાગી ગયા છે અત્યારે બે વાગી ગયા છે બપોરના. આપણને આવે છે ઊંઘ, પછી ઘડી રહીને આરામ થાવ, આરામ કરી લેવું.
હે ગાઈસ, આ જેને આ કાર્ટૂન દેખેલું હોય ને એનું નામ કહી દે કેમ જે કમેન્ટમાં કરજો આ નામ, આ કાર્ટૂન નામ શું
કાર્ટૂન નું નામ કહી દો ચલો કોમેન્ટમાં, કાર્ટૂન છે જે ખબર જ હોય એટલે બધાના અત્યારે બધા તાર જેમ નાના છોકરા જ હોય મિત્રો.
ના હોય. હા, જે જે નાના જે મોટા લોકો જોતા હોય ને એના ભાઈ કે એના છોકરા જોડેથી પૂછીને કહેજો કે આ કાર્ટૂનનું નામ શું છે, પછી કોમેન્ટ કરજો.
ભાઈ કોમેન્ટ કરજો. અને બોલો મેસેજ કોનો આવ્યો તો?
હા, એક હાર્દિક હાર્દિક નો એ હાર્દિક પંચાલ હતા, હું એમને ઓળખું છું.
હા હા
હું એમને એમને મળે, હું બે હજાર બે વર્ષ બે વર્ષથી મળે ને બે વર્ષ પહેલા મળે.
અહીંયા જોઈને બોલ.
હે તો અમે બધા અમે અમે ત્રણે સૂન ચોકડી રમી હતી, એ વિરાટનગર જ છે.
હા ક્યાં? વિરાટનગર. તો કહેતો હતો
હા, આજે કે આજે મેસેજમાં કહેતો તો દેખો આમ હું તમને મેં તમને
શું કીધું? મેસેજ બતાવ.
એ કહેતો તો
આ એક હાર્દિકભાઈ પંચાલ છે જેનો મેસેજ આવ્યો હતો સુરજ ઉપર.
હું એમને ઓળખું છું, સંબંધિત છે મારા. તું યુટ્યુબમાં વિડીયો મૂકે ને એ ચેનલનું નામ શું?
હા
તો મેં પંચાલ ઓરિયો બ્લોગ.
Panchal parivar vlog.
હા, પછી દેખો channel you you your YouTube YouTube હા પંચાલ પરિવાર.
હા ભાઈ, હા પછી કયું કહેતો હતો?
દેખો આજે કેટલા આટલેથી ચાલુ કરતો
ત્યાં શું કીધું તું છે ને?
એને કહેજે કે મારું નામ લે, હાર્દિક પંચાલ.
હા, મેં કીધું.
એ કે મારું નામ તમે બ્લોગમાં લેજો કે હું કાલે બ્લોગ જોઈશ, એટલે એમ કીધું હતું.
હા હા તો હલો.
બ્લોગ આપણો ડેલી જોવે ભાઈ, આપણને એ બી સબ બધા સપોર્ટ કરે, સપોર્ટ તો તમારો છે મારી પાસે, તો આવો ને આવો સપોર્ટ કરતા રહો મિત્રો આપણી ચેનલમાં, એટલે આગળ વધે.
મને થોડી
અને જલ્દીથી ચાર હજાર સબસ્ક્રાઈબ કરાવી દો. ત્રણ હજાર થયા છે, ત્રણ હજાર ઉપર થયા છે, બસો જેવા, બસો તો નહીં, ત્રણ હજાર એકસો ને ચાલીસ પચાસ જેવા છે. તો આપણા ત્રણ હજાર સબસ્ક્રાઈબ તો થઈ ગયા, ચાર હજાર હવે કરાવો ભાઈ, ધીમે ધીમે આપણે સબસ્ક્રાઈબ વધશે.
એ ટીવી પર જોકે બંધ કર દો.
નહીં બંધ કરી દે. તો વાગ્યા છે અત્યારે બે વાગી ગયા મિત્રો, તો હવે આપણે જાશું અત્યારે નહીં પણ ત્રણ વાગે, તો આપણે ઘડીક પહેલા સુઈ જઈએ, આરામ કરી લઈએ, કારણ કે રાતે મિત્રો બે બે ત્રણ બે એક વાગી ગયો છે, એટલે ઊંઘ આવતી ઊંઘ આવતી નહીં રાતે, તો બ્લોગ કરતા બ્લોગ એડિટ કરતા હોય એટલે સુઈ જાઉં.
વાહ, ગુજરાત.
ત્રણ વાગે જવાનું છે દુકાને, તો આપણે હવે મળીએ રાતે નવ વાગે, ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો મિત્રો.
A few moments later.
આપણે ફાઇનલી આવી ગયા છીએ દુકાનેથી ઘરે. તો મિત્રો અત્યારે વાગે જોઈ લો નવ વાગી ગયા છે અને ખાવાનું બનાવ્યું અને લલિત મામા કાક ખોલે સરપ્રાઈઝ.
અનબોક્સિંગ કરી રહ્યો છું હું, તમે બધા જોજો.
હવે હવે જોઈ લો બધા ટોળું મળજો, આ જો બધા ટોળું મળો.
અરે આવું ના હોય લે, ઉભા રહો. એ
અભી મજા આએગા ના ભીડો.
હું લાવ્યો છું ગિફ્ટ. ઢાન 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 ઢાન. હવે બહાર ગાર્ડન ઉડશે.
આ ખબર નહીં કે હું છે એમ.
હવે આ ઉડે એટલે એ ફૂકો મત મારો.
ટેબલ અરે ઉપર પંખો ના ના, ઉપર નહીં કરો.
ઉભર
એ ભાઈ આ ઉડે એમ, આ ઉડે એમ જો ભાઈ, જો ભાઈ
હા, એમ છે. ઓલે અલ્યા યાર,
ફરી આગી રે
આ એક એક કાઢું લ્યો તાણી જો આ આ એક ઢાન ઢાન ઢાન.
એક
એટલે એ
એટલે તગારું તો કોક લેવાય, આ તો
પંખ બંધ કરો એમ કહું છું.
એટલે
ઉડે બધું ઉડે.
પંખો બંધ કર દો.
તમે એ લોકો ખબર નહીં પડે ઘરમાં બધું.
એ તો ઉડશે ઉડશે.
સૌ ઉડવા દે.
આ બીજું આવ્યું.
તગારામાં કોકમાં ફાળો બેઠા બેઠા.
આ બીજું કાઢ્યું છે મેં. છેલ્લે મારો વાઘ કાઢું,
હા,
મારો વાઘ આવ્યો. આ છે અમારા સિગોતરમાં
હા, આ ગાડીમાં મેકવા માટે લાવ્યું હે.
ગાડી મૂકવા માટે મેં લીધું છે.
હા,
હજી કણ અંદર સ્પેર પાર્ટ છે.
ફાઇનલી બતાડી દી બીજું.
ચમ કે તમને બતાવવું પડે અમારે.
હા, પેલા તમને બતાડવું પડે.
સેમ ફૂમતાજી જેવા અવાજ કાઢી ગઈ ભાઈ.
અને આ રહ્યું અમારું.
હવે કોઈ લાગતું હા છે છે. આ હા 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 કોના નહીં પાછો કે હવે ચોરવા ના આવતા કોઈ.
હા, ચત આવું છે. હા,
હવે ખાલી પરપોટા આવે છે. અને આ ચાવી નીકળી.
હવે પરપોટા છે. એ બંદર પરપોટા ફૂટ.
તો ફાઇનલી અમે ગાડીમાં મૂકવા માટે સિગોતરમાં ચત્તર લાવ્યો મિત્રો.
પાણી લઈને જતા.
એમાં એક તો હે ફાઇનલી, તો બીજું લાવ્યું હે, જોઈ લો. અમે તમને આખું બતાડી દઈએ પહેલા.
હા ભાઈ, પણ ફીટ કેથી કરવાનું?
જો
હાય હાય.
અરે આ તો ફૂમતાજી જેવું ઓલા.
જો હવે પેલા અમે ફાઇનલી ફિટ કરી દઈએ અને પેલા તો હું ખાઈ લઉં, પછી તમને બતાડી દઈએ આપણે.
હા, પછી બતાવી તમને.
A few moments later.
Finally આપણે ખાઈ લીધું મસ્ત. અને હવે અહીંયા સિગોતરમાં ચોલો કરશી, નવું લાવે એટલા માટે.
હા,
હા જો એમાં બેન ચોલા કરી.
ગાઈસ વધારો એ છીએ.
તો હવે આપણે જઈ રહ્યા છીએ આપણી અર્ટિકા બંકામાં લગાવવા.
હવે
તો હવે આપણે જઈ રહ્યા છીએ ગાડીમાં લગાવવા મિત્રો. જો કેટલા જણા આવશે એક ગાડીમાં ખાલી લગાવવા માટે. ચપ્પલ કઈ ગયા આપણા?
મારા ચપ્પલ.
એ નોનપણ જો
તો આપણે જઈ રહ્યા છીએ ગાડીમાં લગાવવા મિત્રો. સિગોતરમાંનું ચત્તર હે, એમાં ઓનલી ફોર એક તો હે જ તે ઓનલી ફોર.
હે હે ગાઈસ, તમે શીખોતર માતાનું કેટલું મસ્ત હે.
તો ગાડી ક્યાં મૂકી છે? તો ગાડી ફાઇનલી હોમે પડી છે, જોઈ લો. તો હવે આપણે જઈ રહ્યા છીએ લગાવવા. દે તારા મારા દાખલા એવી કહાની લખી દે. તો જોઈ લો,
ગાડી હજી ઠંડી હે.
આમ લગાવ.
પચો જ લગાવવાનું.
આ બધું ગાઢ નાખીએ,
હમ હો
બરોબર ને?
માં પકડી લો.
એટલે પકડી આ રોમા પીને કાઢી નાખીએ.
હે આ ચો મસ્ત ફોટો બે બે.
ફોટો મારા છો છે,
હા,
બરોબર ને?
હમ
અને હવે આ આ શું નામ છે? મેં
આમ લાગશે ને?
મસ્ત કમ્પ્લીટ.
આ માતા માતાજીનું નામ શિગોતર.
તો જોઈ લો હવે લગાવી દે.
હા, એનું હોય લીલા.
હે કયું?
હા યાર,
એ તો પટ્ટી એમને લગાવી દે.
બરોબર. શિકોતર માત કી જય.
જય.
બસ, નો થોડું આમ લગાવ, થોડું જો શું
બસ કમ્પ્લીટ.
મામા પાછો
ને બરાબર જ છે એમ તો.
બરોબર.
તો ફાઇનલી લાગી ગયા, જોઈ લો લાગી ગયું છે. તો ફાઇનલી આપણે ચત્તર લગાડી દીધું મિત્રો ગાડીમાં. તો આપણે જઈ રહ્યા છીએ ઘરે. અને આ રોમાપીરનું આ રોમાપીરનું કાઢી નાખ્યું છે મિત્રો.
કેટલું મસ્ત લાગે.
હવે આપણે જાહું ઘેર.
સિકોતરનું સિકોતર માતાનું.
આ સિકોતર માનું છે અને ઓલો એક લઈ ગયો રોમાપીરનું. મિત્રો જોઈ લો હવે એ હું બૂમો પાડે હે હે કરે. તો આઈ ગયા ફાઇનલી ઘેર. તો આપણે આઈ ગયા ઘેર મિત્રો. અને મારી બેન કચરો વાળે છે. અને મમ્મી ક્યાં ગઈ? આમાં મમ્મી કામ કરે હોય.
ફ્રીજમાં બાટલા મિલ્યા બધા. સિકોતર માતાનું કેવું મસ્ત મસ્ત.
તો
લા મંદિર જોડે રાખી.
આપણે આ બ્લોગ અહીંયા હવે એન્ડ કરીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દેજો.
સવારે આવશે, સવારે અમારો બ્લોગ આવશે.
બોલો. હા, સાત વાગે પડી જાય તો જલ્દીથી જોઈ લેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરવા ના ભૂલતા.
અને હવે હું.
ત્યાં સુધી આપણે મળીએ કાલના બ્લોગમાં. બાય, જય માતાજી.